હાલેલુયા. મારી પાછળ બોલજો. હું આજે અહીં છું. હું આજે અહીં છું. હાલેલુયા, હાલેલુયા. યસ, આપણે બધા અહીં છીએ. હાલેલુયા. અને દેવ આપણને જોઈ રહ્યો છે. દેવ આપણને જોઈ રહ્યો છે કે આપણે બધા અહીં જ છીએ. કોઈ કશે નથી, કોઈ કશે નથી, કોઈ ઘરે નથી, જોબ પર નથી, કોઈ બિઝનેસમાં નથી. આજે આપણે સ્વર્ગીય બિઝનેસમાં છે. Hallelujah, hallelujah. હું સર્વસમર્થ દેવ છું. હાલેલુયા. દેવે કહ્યું હાલેલુયા. અને પ્રિયો, દેવ કહે છે, હું તમને શુદ્ધ કરીશ, હું તમને શુદ્ધ કરીશ. આપણે બે રવિવારથી સાંભળીએ છીએ કે કેટલો બધો પાવર આપણને મળ્યો છે. હાલેલુયા. જેવો જેવો ઘરે ઘરે જઈને પ્રાર્થના કરી હશે, ઘૂંટણ પર આવ્યા હશે, તેને બે રવિવારને એટલો બધો સામર્થ, એટલો બધો સામર્થ મળ્યો હશે કે વહાલાઓ, તમારા પગ ઠરતા નહીં હશે કે ક્યારે રવિવાર આવે. Hallelujah, hallelujah. કેમ કે આપણે સર્વસમર્થ દેવના ચરણોમાં આવ્યા છે. હાલેલુયા. હિન્દીમાં વાંચો કરો સાતમી કલમ. यहोवा मेरा बल, हालेलुया. यहोवा मेरा बल और वो मेरी ढाल है. હાલેલુયા. આ આખો અઠવાડિયા ભર દેવ આપણી આપણી તાકાત બની રહ્યો. યહોવા મારી તાકાત છે. પ્રભુના આનંદ મારી તાકાત છે. જ્યારે આપણે આનંદમાં રહીએ છીએ ત્યારે બાઇબલ એવું કહે છે કે આનંદી હૃદય ઉત્તમ ઔષધ છે. જ્યારે જ્યારે આપણે નિરાશ રહીએ છીએ ત્યારે શેતાન ખુશ થાય છે. રોજ આપણે નિરાશ રહીએ એવું શેતાન ચાહે છે. તમે કેવું ચાહો છો? તમે કેવું ચાહો છો? રોજ આનંદમાં રહો કે રોજ નિરાશમાં રહો? પ્રિયો, ડિસેમ્બરમાં બહુ આનંદ, બરાબર ને? ડિસેમ્બરમાં એટલો આનંદ, એટલો આનંદ, શાનો આનંદ? પણ નવા કપડાનો આનંદ, નવા બૂટનો આનંદ, બરાબર, કઈ કઈ નવો નવું ખાવાનો આનંદ. કયા આનંદમાં આપણે આનંદ કરીએ છીએ? હવે તો આ બારમો મહિનો છે. જાન્યુઆરીમાં કયો આનંદ કર્યો હતો વાલા? ફેબ્રુઆરીમાં શું આનંદ લૂંટાઈ ગયો? માર્ચમાં શું કઈ બાકી રહ્યું? એપ્રિલમાં કઈ બાકી રહ્યું?
અને વહાલો, એપ્રિલમાં તો ગુડ ફ્રાઈડે હતો ને? ગુડ ફ્રાઈડે એપ્રિલમાં હતો ને બ્રધર? અને તેમાં થોડો આનંદ કર્યો આપણે. પછી મે, જૂન, મેમાં મે મે કરતા રહ્યા, બરાબર? જૂનમાં લૂંટાઈ ગયો પાછો. જુલાઈમાં વરસાદ આવ્યો તો સંપૂર્ણ ધોવાઈ ગયું. ઓગસ્ટમાં પૂરું થઈ ગયું. સપ્ટેમ્બરમાં થોડી ઘણી પ્રાર્થના કરી લીધી આપણે, ઉપવાસ પ્રાર્થના, એટલે થોડું પાછું આવ્યું. તો પ્રિયો, એમ દિવસે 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 આનંદ વધતો જવો જોઈએ. આનંદી હૃદય ઉત્તમ અવસર છે. જ્યારે જ્યારે આપણે આનંદમાં રહીશું ત્યારે આપણને એવું લાગશે કે દેવ મારી તાકાત છે. હાલેલુયા. અને દેવ આપણી તાકાત છે. હવે મારા સાઠ ધીરે ધીરે સાઠ પૂરા થઈ જશે, બરાબર? બે ત્રણેક વર્ષ પછી. તો પ્રિયો, તમે તો જુવાન છો. હાલેલુયા. તમારે તો ઘણી બધી સેવા કરવાની છે. તમારો આનંદ લૂંટાઈ જવો જોઈએ નહીં. ઘરડા માણસનો આનંદ લૂંટાઈ જાય તો ઠીક છે કે ભાઈ ઘરડા છે, જાત જાતની ચિંતા થતી હશે, ખાવાનું આ તે બધું, પણ તમે તો જુવાન છો. Hallelujah, hallelujah. તો પ્રિય, તમે જુવાન છો તો તમારો આનંદ છલકાવો જોઈએ, ઉભરાવો જોઈએ. અહીંથી જે કંઈ તમને કહે તેનો જવાબ તમારે ફટાફટ આપવો જોઈએ. Hallelujah, hallelujah. ત્યારે તમે પ્રભુમાં બળવાન છે, તમે હિંમતવાન છો, તમારામાં તાકાત છે એવું લાગશે. આપણે રાજાઓના રાજા ઈસુના સૈનિક છે. સૈનિક કેવા હોવા જોઈએ? સૈનિક એલર્ટ રહેવા જોઈએ, હંમેશા તૈયાર રહેવા જોઈએ. જ્યારે બી કમાન્ડર એને આજ્ઞા આપે ત્યારે યસ સર, હું જાઉં છું એવું કહેવા જોઈએ, બરાબર? એને કહે કે જા તું જશે, ત્યારે એ માથું ખંજવાળે કે જાઉં કે નહીં જાઉં, જાઉં કે નહીં જાઉં, બરાબર? તો પ્રિયો, આજકાલના વિશ્વાસીઓને એવા હાલ છે, બોલું નહીં બોલું, બોલું નહીં બોલું, પ્રાર્થના કરું નહીં કરું, બાઇબલ વાંચું નહીં વાંચું, ચાલી જશે. પ્રિયો, યાનભાઈ કીધું નહીં ચાલે. Hallelujah, hallelujah. તો પ્રિયો, તમે ખુદ જાગૃત થઈ જાઓ. હાલેલુયા. ત્યારે કહેશે પ્રભુ કે હું સર્વસમર્થ દેવ છું, અને આપણે પછી કહીશું દેવ મારું બલ છે, દેવ મારી તાકાત છે. હાલેલુયા. અને પ્રિયો, એવી તાકાત અજમાવા માટે આપણે શું કરીએ છીએ? ગીતો ગાઈએ છીએ. આવ્યા ત્યારથી આપણે સાડા નવથી ગીતો ગાઈએ છીએ, આરાધના કરીએ છીએ. શું કરવા? તાકાત મેળવવા માટે. આપણો મનના વિચારો ભટકે નહીં એના માટે આપણે ગીતો સ્તોત્રો ગાઈએ છીએ, મનને ચોખ્ખું કરીએ છીએ, ક્લિયર કરીએ છીએ, શુદ્ધ કરીએ છીએ કે આવનારું વચન મારા હૃદયમાં રહે. એટલા માટે અહીં આ રાજા દાઉદ એવું કહે છે કે યહોવા મારું સામર્થ્ય છે, મારી ઢાલ છે. હા, હિન્દીમાં તે મારું બલ અને યહોવા મેરા બલ और मेरी ढाल है. और हालेलुया। उस पर भरोसा रखने से मुझे सहायता मिलती है। हालेलुया। किस पर भरोसा? यहोवा पर भरोसा रखना है हमें, बराबर। जब हम यहोवा पर भरोसा रखेंगे तो हमें सहायता मिलेगी। कोई मनुष्य के ऊपर भरोसा रखेंगे तो हमें सहायता मिलेगी नहीं, निराश हो जाएंगे हम। बार बार आंटी कितनी बार निराश हो गई, इतने तो हम इतने साल में कितनी बार निराश हो गए होंगे। नहीं दिया, नहीं दिया, नहीं दिया करके फिर प्रभु को, प्रभु ने मेरी विनती तो नहीं सुनी, बराबर। एक बार एक भाई से मैं पूछा, तू क्यों नहीं प्रार्थना करता? तो बोलता है, प्रभु प्रार्थना नहीं सुनता। अरे प्रभु ने लिखा है कि मैं प्रार्थना सुनने वाला प्रभु हूं, तो प्रार्थना क्यों बंद कर दिया? नहीं बोले, अभी मैं करूंगा। તો પ્રિય, ઘણીવાર આપણને એવું લાગે કે મારી પ્રાર્થના સાંભળવામાં આવતી નથી, પ્રભુ તો સાંભળી લે છે, પણ ઉત્તર આવતા વાર લાગે. કેમ? પ્રભુ આપણને ઘડે, આપણને તૈયાર કરે, બરાબર. ગયા રવિવારે, આપણે શુક્રવારે સાંભળી ગયા કે એ આપણો કુંભાર છે, આપણને તૈયાર કરે. ઘણીવાર વહાલાઓ માટલું પૂરેપૂરું તૈયાર થઈ જાય. હાલેલુયા. સમજી લો, આરાધના કરી, ગીતો સ્તોત્રો ગયા, માટલું બરાબર તૈયાર થઈ ગયું. પછી માટલામાં શું આપણે પાણી રેડીશું? યસ કે નો? હું યસ નો. માટલું તૈયાર થઈ ગયા પછી એને તો આગમાં જવું પડે છે, એને ભઠ્ઠીમાં જવું પડે છે. માટલું તૈયારની વાત કરું છું. પછી એને ભઠ્ઠીમાં જવું પડે, પછી એને પકાવવામાં આવે, બરાબર. ત્યાં કેટલી બધી આગ લાગે એને, બરાબર, લાલ ચોળ થઈ જાય. ત્યારે માટલું બસ બસ એમ નહીં કે પ્રભુ તપાવો તપાવો તપાવો, બરાબર તપી જાય, લાલ લાલ થઈ જાય. પછી કુંભાર જઈને ઠંડા પડે, પછી કાઢી લાવે, પછી એને તપાસ કરે કે બરાબર છે કે નહીં. હાલેલુયા. તો પ્રિય, આપણે આવીને પ્રાર્થના કરીએ છીએ, ગીતો સ્તોત્ર ગાઈએ છીએ, આરાધના કરીએ છીએ, શું કરીએ છીએ? આપણે તૈયાર થઈએ છીએ, માટલું તૈયાર થઈ જશે, પછી અગ્નિરૂપી વચન પડે છે. Hallelujah, hallelujah. પછી તો તૈયારીનો સમય છે. પછી માટલાને તપાસ કરવામાં આવે છે કે બરાબર છે કે નહીં. તમને તપાસ કર્યા, શું આરાધનામાં મજા આવી? કઈ જવાબ નહીં. એટલે માટલું હજુ તૈયાર થયું નથી, હજુ ગારામાં જ છે. આપણે ગારોમાં છે, દેવના હાથમાં ગારો છે. આપણે પ્રભુને કહેવાનું છે, પ્રભુ હજુ તૈયાર કરો, સર્વસમર્થ દેવ મને તૈયાર કરો, બરાબર. ઇબ્રાહિમને તૈયાર કરતા કેટલી વાર લાગી? કેટલા વર્ષો લાગ્યા? પચીસ વર્ષ, બરાબર. પહેલા જ અવાજ સાંભળીને ચાલી નીકળ્યો. અને આ તો દેવ છે, અરે મારે તો ચાલી નીકળવું પડશે. હાલેલુયા. અરે આ તો પાઉલભાઈએ બોલ્યું છે, મારે ચાલી નીકળવું પડશે. અરે આ તો પ્રકાશભાઈ બોલ્યું છે, મારે ચાલી નીકળવું પડશે. અરે જે યહાનભાઈની સાક્ષી આપી, મારે બી દર્શન જવું છે. તમારા આત્મામાં એમ તાલાવેલી લાગી જવી છે. Hallelujah, hallelujah. હું ક્યારે થઈશ? હું ક્યારે ગીત ગાઈશ? હું ક્યારે આરાધના કરાવીશ? હું ક્યારે જઈને પ્રાર્થના કરાવીશ? મારી પ્રાર્થના પાવરફુલ હોવી જોઈએ. હાલેલુયા. એવું વિચારો તમે, એવો પોઝિટિવ વિચારમાં રહો. હાલેલુયા. જ્યારે એવા પોઝિટિવ વિચારમાં તમે રહેશો ત્યારે દેવ તમને એવું કહેશે કે હું તમારી તાકાત છું.
ત્યારે આપણે કહીશું, હા પ્રભુ, તું મારી તાકાત છે, તું મારી ઢાલ છે, ડાબે જમણે તે મને ઘેરી લીધો છે, હું ક્યાંય નાસી નહીં શકતો. અને પ્રિય એ કહે છે, તે મારી સહાયતા છે. હાલેલુયા. દેવ આપણને સહાય કરે છે હર પળે, પણ આપણે સહાયતા લેવા માટે તૈયાર હોવું જોઈએ. ઘણીવાર આપણે સહાયતા લેવા માટે રેડી નથી હોતા. એટલા માટે દેવ તો સહાયતા મોકલવા માટે તૈયાર જ છે. તો ખજાનો છે વાલો, જેટલું તમે માગો એટલું દેવ આપવા તૈયાર છે. હાલેલુયા, હાલેલુયા. માગો તો તમને આપવામાં આવશે, શોધો તો તમને જડશે, ઠોકો તો ઉઘાડવામાં આવશે. અને પ્રિય, જ્યારે આપણે માગીશું તો દેવ આપણને આપશે. પણ આપણે પહેલા શું માગીએ છીએ? યાકૂબ કહે છે કે મોજ શોખ પાછળ ખર્ચી નાખવા તમે પહેલા માગો છો એટલે તમને મળતું નથી. અને પ્રિયો, જ્યારે આપણે એવી રીતે માગીએ કે પ્રભુ તારી સેવામાં કોઈ ઉપયોગી પાત્ર બનું, તો દેવ એ પહેલા આપશે. હાલેલુયા. અને જ્યારે દેવ આપશે, એ સહાય કરશે આપણને, ત્યારે વચનમાં શું લખે છે? નીચે વાંચો બેટા જરા. હા, હાલેલુયા. मैं गीत गा गा कर उसका धन्यवाद करूंगा. હાલેલુયા. કેટલા બધા આપણે ગીતો ગાય છે. અહીંથી લીડિંગ કરનારા કહે છે, હાથ ઊંચા કરો, તાળી પાડો, સ્તુતિ કરો, મુખ ખોલો. પ્રિયો, એક ચકલી નું બચ્ચું જ્યારે માળામાં હોય છે અને વહાલાઓ એની માં ખોરાક લેવાને માટે જાય છે, જ્યારે એને એવું લાગે છે કે મારી માં આવી રહી છે, મારી માં આવી રહી છે, ત્યાર પહેલા જ એની ચાંચ ખુલી જાય છે. એ આવે પહેલા એની ચાંચ ખુલી જાય છે કે હવે મારી માં મારા મુખમાં કઈ મૂકશે. હાલેલુયા. પ્રભુ શું કહે છે? તું તારું મુખ ખોલ એટલે તે હું ભરીશ. હાલેલુયા. પ્રિયો, આપણો હોઠ તો ખોલે જ નહીં, સ્તુતિ જ નહીં કરીએ, હોઠો જ નહીં ખોલે તો પ્રભુ કેવી રીતે મૂકે? બરાબર. સ્તુતિ કરો, આરાધના કરો. બરાબર. જે જો પવિત્ર આત્મા પામ્યા છે તેઓ બી ચૂપચાપ રહે એટલે બાજુવાળો કેવી રીતે પાવર મળે ને કેવી રીતે આગ મળે એને? બરાબર. તમે તો બોલો કમસે કમ, જેઓ પવિત્ર આત્મા પામ્યા છે અન્ય અન્ય ભાષા બોલો. જ્યારે તમે અન્ય અન્ય ભાષા બોલશો ત્યારે બાજુવાળાને પાવર મળશે, એને તાકાત મળશે, એને બળ મળશે, એને નવું દર્શન થશે, એની ઈચ્છા જાગશે, એને એવું લાગશે કે હું પણ પામીશ. અને પ્રિયો રખીને તમારો અવાજ સાંભળીને પામી જાય તો કેટલા તમે ધન્ય છો. Hallelujah, hallelujah. એટલા માટે આપણા હોઠ ખોલવા જોઈએ પ્રિયો. ગીત ગાય ગાઈને આપણે વહાલાઓ દેવને મહિમા આપવો જોઈએ, એની આભાર સ્તુતિ કરવી જોઈએ. ત્યારે પ્રિયો, સાડા ત્રણ વર્ષ સુધી દેવના લોકોએ દેવનું સાંભળ્યું. શિષ્યોએ સાંભળતા ગયા, સાંભળતા ગયા, સાંભળતા ગયા, સવાલ પૂછતા ગયા, તૈયાર થતા ગયા, તૈયાર થતા ગયા. ને પ્રિય, જ્યારે પ્રભુ ઈસુ મસીહ પહાડ પર હતા ત્રણ શિષ્યોને લઈને, ત્યારે નીચે આવ્યા શિષ્યો પાસે, એક માણસને લઈને આવ્યા, એના પિતા દીકરાને લઈને આવ્યા, પ્રભુ આને ફેફરાનો દર્દ છે, કઈ વાર આગમાં પડી જાય છે, પાણીમાં પડી જાય છે, એને હું તારા શિષ્યો પાસે લાવ્યો પણ એ કાઢી શક્યો નહીં. પ્રભુ દયા કર, કંઈ તું કરી શકે તો મારા દીકરામાંથી ભૂત નીકળી જાય એવું કંઈ તું કર. અને વહાલાઓ, જ્યારે અમે એક પરિવારમાં ગયા હતા ત્યારે એક પીધેલો માણસ અમને વચન શીખવતો હતો અજીતભાઈ સાથે, અને કહેતો હતો કે પ્રભુએ પણ કીધું એની એના શિષ્યો પાસે જ્યારે લઈ ગયા ભૂતને નહીં કાઢી શક્યા. મેં કીધું અમે તમારો તારો દારૂ તો ઉતારીને જ જોઈશું અમે. પછી અમે વચન બોલવાનું ચાલુ કર્યું. પ્રભુના દાસ અજીતભાઈ કીધું એ શિષ્યો તો પહાડ પર નહીં ગયા હતા, એની પાસે લાવ્યા હતો, અમે તો પહાડ પર જઈને ઉતરીને આવ્યા છે, તારો દારૂ ઉતરી જશે હવે. અને પ્રિયો, જ્યારે પ્રભુની સાથે યોહાન, યાકૂબ, પિતર એવું પહાડ પર હતા, બાકીના શિષ્યો નીચે હતા, તો પાવર ક્યાંથી આવે? પાવર તો ઉપરથી આવે ને. Hallelujah, hallelujah. તો પ્રિય, હું તમને એમ કહેવા માંગુ છું કે તમે અહીં ઊભા રહો છો તો તમારામાં ખલબલી મચવી જોઈએ. Hallelujah, hallelujah. પ્રભુનો દાસ અહીં ઊભો રહે છે, બરાબર? હું ત્યાં પાછળ ઊભો રહું છું કે તમને અમે ચારે બાજુથી ઘેરી લઈએ, જકડી લઈએ. Hallelujah, hallelujah. ને તમે એવું વાઇબ્રેશન તમારામાં થવું જોઈએ કે કંઈક થઈ રહ્યું છે. Hallelujah, hallelujah. પ્રિયો, તમને આત્મા દ્વારા જકડવામાં આવે, તમને કુચલવામાં આવે, એક માટીને બરાબર રેડી કરવામાં આવે. હાલેલુયા. તમને એવું લાગવું જોઈએ કે હવે હું ભરાઈ જઈશ, હવે હું અન્ય ભાષા બોલવા લાગીશ, એવું તમને થવું જોઈએ પ્રિય. જ્યારે પવિત્ર આત્મા તમારી પાસે આવે છે, આરાધના કરો છો, સ્તુતિ કરો છો, દેવને ધન્યવાદ આપો છો, ત્યારે પ્રિય તમારામાં કંઈક ને કંઈક થવું જોઈએ. અગર કંઈ નથી થતું તો તમે પ્રભુને કહો, પ્રભુ મારા પાપને માફ કરો, મને શુદ્ધ કરો, મને ધોઈ નાખો, મને કંઈક ને કંઈક થવું જોઈએ. કંઈ જ નથી થતું તો પ્રિય કંઈક ગલતી છે તેને ક્ષમા માંગો. Hallelujah, hallelujah. એટલા માટે રવિવારે કંઈક ને કંઈક ઉથલ પાથલ થવું જ છે વહાલો આપણા જીવનની અંદર. ત્યારે પ્રિયો એકસો વીસ લોકો જ્યારે ઉપલી મેળી પર હતા, એ લોકો રાહ જોઈ રાહ જોઈ, આઠ દિવસ નવ દિવસ કશું થયું નહીં. પ્રિય દસ દિવસ થઈ ગયા અને વહાલાઓ કંઈક થવા લાગ્યું. Hallelujah, hallelujah. પ્રિયો અઠવાડિયે ભર આપણે બાઇબલ વાંચન કરીશું, પ્રાર્થના કરીશું, મનમાં તનમાં જ્યારે આપણે દેવ પાસે જોડાયેલા રહીશું ત્યારે પ્રિયો અહીં આવતાની સાથે વાઇબ્રેશન ચાલુ થઈ જશે. હાલેલુયા. અહીં આવતાની સાથે ખલબલી મચી જશે કે દેવ અહીં આવી ગયો છે. અને પ્રિયો એવી રીતે જ્યારે મૂસા આવતો, લોકો વહાલાઓ દેવ આવતો અને મૂસા એ બાણા પાસે નીકળતો અને લોકો ઘરમાં ભરાઈ જતા, હવે દેવ આવી ગયો છે. લોકો મુખ સંતાડી લેતા હતા. વહાલાઓ પ્રિયો અહીં એક કૃપાના સમયની અંદર દેવ આવે છે, આપણને સામર્થ્ય ભરવા માટે આવે છે. ત્યારે આપણે કહીશું, જ્યારે દેવ સામર્થ્ય ભરી દેશે ત્યારે આપણે એવું બોલીશું, દેવ મારી તાકાત છે, અને પ્રિયો, જ્યારે દેવ આપણી તાકાત બની જશે ત્યારે પ્રિયો, કોઈ બી સહાયતા આપણા માટે રોકાતી નથી. Hallelujah, hallelujah, hallelujah. અને દેવ આપણી સહાય બની જાય છે. એટલા માટે પ્રભુએ કીધું, જ્યાં સુધી તમે નહીં પામો ત્યાં સુધી તમે થોભી રહેશો. અને પ્રિયો, જ્યાં સુધી તમને આજે ગીતો ગાયા, પવિત્ર આત્મા વિશેના બધા ગીતો ગાયા, અને વહાલો એટલા માટે કે આપણે ઉજાગર બની જઈએ, આપણામાં જે ઢીલાપણું છે તે આપણે વહાલો મજબૂત બની જઈએ, આપણામાં પાવર આવી જવો જોઈએ કે આત્માના ગીતો ગાય છે. મારામાં જે પવિત્ર આત્મા છે તે ક્યાં છે? Where is Holy Spirit? આપણા હૃદયમાં શોધો ને, શું કેમ નથી અન્ય ભાષા નીકળતી? વહાલાઓ, એ નીકળવી જોઈએ. અને પ્રિય, હું તમને કહું છું, સંદેશો પૂરો થતા થતા તમારામાં જે અન્ય ભાષા રોકાઈ ગયેલી છે તે ભાષા ચાલુ થઈ જશે. અને પ્રિય, એટલા માટે પ્રભુએ કીધું કે મારા વાયદાની તમે રાહ જોતા રહેજો, હું જ્યારે મોકલીશ ત્યારે તમે પવિત્ર આત્માથી ભરપૂર થઈ જશો અને દરેક તમે અન્ય અન્ય ભાષા બોલવા લાગી જશો. અને પ્રિય, એકસો વીસ લોકો અન્ય અન્ય ભાષા બોલવા લાગી ગયા અને એનામાં તાકાત આવી ગયું. કમજોરમાં કમજોર માણસને બી તાકાત મળી ગઈ, ડરપોકમાં ડરપોક માણસને બી તાકાત મળી ગઈ. એને કોઈ દિવસ વિચાર્યું નહીં હશે કે દેવનું સામર્થ્ય કેવું હશે, પણ પ્રિયો, ત્યારે જ્યારે આવ્યું ત્યારે લોકો અન્ય અન્ય ભાષા બોલવા લાગ્યા. Hallelujah, hallelujah. પ્રિયો, બાજુવાળાને પકડીને કહ્યું કે હું સંદેશો પૂરો થતા થતા અન્ય ભાષા બોલીશ. હાલેલુયા. હું સંદેશો પૂરો થતા થતા મારી અન્ય ભાષા ચાલુ થઈ જશે. ઓ રાબા શાબા રાબા રાબા રાબા. Hallelujah. In the name of Jesus. Hallelujah. યહોવા મારી તાકાત છે, યહોવા મારું બલ છે. વહાલાઓ, જ્યારે યહોવા બલ હોય તો આપણે કેમ કમજોર પડી રહીએ? વહાલાઓ, જ્યારે ગીદને કહેવામાં આવ્યું, તું તારા બળમાં ચાલ્યો જા, ત્યારે એને કીધું કે પ્રભુ, કેવી રીતે? હું તો કમજોર છું. નહીં, કીધું તું તારા બળમાં ચાલ્યો જા, તારામાં તાકાત છે. હાલેલુયા. એ ડરપોક માણસને દેવે એવું કીધું કે તારામાં તાકાત છે. એ જ પરમેશ્વર આજે તમને મને કહી રહ્યો છે, તમારે કદી એવું વિચારવું નહીં કે હું કમજોર છું, પણ પ્રિયો, તમે એવું વિચારો કે દેવે મને બલ આપ્યું છે, દેવે મને સામર્થ આપ્યું છે, તેની સહાયતા અને ભાષા હું આજે બોલી શકીશ અને દેવનો આત્મા મારો કબજો કંટ્રોલ કરી લેશે. અને પ્રિયો, એ ઈસુ મસીહ એ આપણી મધ્ય છે. વહાલાઓ, એ રેડવા માંગે છે, એ ભરવા માંગે છે કે આજે બી આપણે એની તાકાતથી ચાલીએ. હાલેલુયા. આપણે કમજોર છે, પણ વહાલા, આપણે બાઇબલમાં વાંચ્યું કે તમારામાં જે છે તે મોટો છે અને એ દેવની સ્તુતિ અને દેવની સહાયતાથી વહાલાઓ આપણે અન્ય ભાષા બોલી શકીએ છીએ. આપણામાં વહાલાઓ મોટો પરમેશ્વર છે. Hallelujah, hallelujah. જેનામાં દેવ છે તે કોઈ માણસ સામાન્ય નથી. વહાલાઓ, એ ચાહે ગરીબ હોય, ચાહે ઝૂંપડીમાં રહેતો હોય, ચાહે બંગલામાં રહેતો હોય, ચાહે કઈ પણ જગ્યાએ રહેતો હોય, ચાહે પોતાનું ઘર હોય, ચાહે ભાડાનું ઘર હોય, એ ગમે ત્યાં હોય, પણ જેનામાં દેવ છે તે પાવરફુલ માણસ છે. હાલેલુયા, હાલેલુયા. જ્યારે વહાલાઓ જેનામાં દેવનો આત્મા આવી જાય છે તે કદી કમજોર નથી. જે બીજા કમજોર માણસ પાસે જ્યારે પ્રાર્થના કરે છે, જે બીમાર વ્યક્તિ પાસે જ્યારે જ્યારે ઉભો રહે છે, ત્યારે વહાલાઓ એને એવું લાગે છે કોઈ મારી પાસે આવી ગયું છે. Hallelujah, hallelujah. કોઈ મારી પાસે આવી ગયું છે, હવે મારો છુટકારો થઈ જશે. કોઈ મારી પાસે આવી ગયું છે, હવે બીમારી ચાલી જશે, એવું એને અહેસાસ થાય છે. વહાલાઓ, આપણે જ્યાં જઈએ છે તે જગા પર છે તે વ્યક્તિ પર ત્યાં પાસે આપણે જઈને ઉભા રહે છે ત્યારે એને એવું મહેસૂસ થવું જોઈએ કે દેવનો આત્મા મારી પાસે આવી ગયો છે, દેવનું સામર્થ મારી પાસે આવી ગયો છે, હવે હું સાજી થઈ જઈશ, હવે હું આત્માથી ભરાઈ જઈશ, હવે મને પાવર મળી જશે, કેમ કે દેવનો માણસ મારી પાસે આવી ગયો છે. Hallelujah, hallelujah. જ્યારે તમે એક માણસ જ્યારે પવિત્ર આત્માથી ભરપૂર થઈ જશે ત્યારે એનામાં એવો પાવરને મહેસૂસ કરે છે. હાલેલુયા. કેમ કે એ કમજોર છે, હું કમજોર હોઈ શકું છું, પણ મારામાં જે છે તે કમજોર નથી. હાલેલુયા. તે બળવાન છે, તે સામર્થ્ય છે, તે આજે બી કામ કરવા માટે તાકાત રાખે છે વહાલાઓ. અને એ આત્મા તમારી અંદર છે, એને ઉજાગર કરો, તમારા હોઠને ખોલો અને બોલો, તાકી એ આત્મા ઉજાગર થાય અને તમારામાં જે પાવર છે તે બહાર નીકળે. Hallelujah, hallelujah. જે ઉર્જા તમારામાં છે તેને બહાર કાઢવાની છે વહાલાઓ. જ્યાં સુધી તમે પૂરી તાકાતથી, પૂરા જીવથી, પૂરા બલથી તેમની આરાધના નહીં કરશો ત્યાં સુધી અંદરનો આત્મા ઉજાગર નહીં થશે. એટલા માટે જ્યારે જ્યારે સ્તુતિ કરો, જ્યારે જ્યારે આરાધના કરો, જ્યારે જ્યારે તાળી પાડો, ત્યારે એમ કહો કે દેવ મને જોઈ રહ્યો છે, દેવ મારો તાળીનો અવાજ સાંભળી રહ્યો છે, દેવ મારા હોઠના શબ્દ સાંભળી રહ્યો છે, હું કેમ કમજોર પડું? અને પ્રિયો, એવી રીતે જ્યારે આપણે આગળ વધીશું ત્યારે આપણે કહી શકીશું સર્વસમર્થ દેવ મારી સાથે છે. હાલેલુયા. તેણે મને શુદ્ધ કરી દીધો છે, તેણે મને ન્યાય કરી દીધો છે, તેણે મને ધર્મી બનાવી દીધો છે, તે મને પવિત્ર કરી દીધો છે અને એ દેવ મારી સાથે છે. અને પ્રિયો, એવી તાકાતથી જ્યારે આપણે આગળ વધીશું ત્યારે કલીસિયા કમજોર રહેશે નહીં, કલીસિયા બળવાન રહેશે. અને કલીસિયાના હર નાનો બાળક પણ કહેશે અને વહાલાઓ એ સ્તુતિ કરશે, ધાવણાના મુખ દ્વારા પણ દેવ મહિમાને પ્રગટ કરશે. એટલા માટે પ્રિયો, તમે જ્યાં છો ત્યાંથી ઊભા થાઓ અને દેવને કહો કે હું તારામાં બળવાન છું. Hallelujah, hallelujah. કેમ કે દેવ તું મારી સાથે છે. આ ચાલે જતા વર્ષમાં પ્રિયો, અગિયાર મહિનામાં બારમો મહિનો ચાલુ થઈ ગયો. શું અગિયાર મહિના આપણે શું કર્યું? કઈ ના કર્યું હોય તો જાગ્યા ત્યાંથી સવાર. આ સમય આપણે કામ કરવાની પડશે. Hallelujah, hallelujah. જ્યારે આપણે આપણે કામ કરીશું ત્યારે પ્રિયો આપણા હોઠો ચૂપ રહેશે નહીં, આપણે ગાયન કરવા લાગી જઈશું.
દિલથી, દિલની ગહેરાઈથી આરાધના કરનારા પૂરી તાકાત લગાવી દે છે, પૂરો જોર લગાવી દે છે કે બાજુવાળો કે સામે બેઠેલી મારે અવાજ સાંભળે ત્યારે આત્મામાં ભરાઈ જવો જોઈએ એવી તાકાતથી એવો બોલે છે. અને પ્રિયો, ત્યારે આપણી આંખો બંધ થઈ જવી જોઈએ, આપણા હાથો ઉપર ઉઠી જવા જોઈએ અને વહાલો આપણા મુખમાંથી હાલેલુયા, પ્રેઝ the લોર્ડના શબ્દ, પવિત્ર પવિત્ર એવા શબ્દો, ધન્યવાદના શબ્દો, દેવના આભાર સુધીના શબ્દ વહાલો આપણા મુખમાંથી હંમેશા નીકળવા જોઈએ. ત્યારે પ્રિયો, દેવ તમારા દ્વારા ખુશ થશે વહાલો. અને એ લોકો પર એવી આગ આવી વહાલો. દેવ પક્ષપાતી નથી વહાલો, દો દેવ કોઈ મતભેદ રાખતો નથી વહાલાઓ. એ લોકો ઘણા શુદ્ધ થઈ ગયા હતા એટલા માટે એવો પવિત્ર આત્માથી ભરાઈ ગયા. હા વહાલા, એવો શુદ્ધ તો હતા જ પ્રિયો, પણ આજ ઈસુનો લોહી તમારી ને મારી મધ્ય છે વહાલાઓ. ઈસુનો લોહી આજે બી આપણને શુદ્ધ કરવા માંગે છે, પાવન બનાવવા માંગે છે અને પહેલાના જેવી તાકાત આપવા માંગે છે. હાલેલુયા. પહેલે સે ભી અધિક શક્તિ. જ્યારે વહાલાઓ એવો જોયું ત્યારે વિદેશી લોકો જોવા લાગ્યા અને કહેવા લાગ્યા, આ તો કમજોર લોકો છે, આ શું બોલી રહ્યા છે? પ્રિયો, એમની ભાષા સમજ પડતી નહીં હતી. એ પોતપોતાની ભાષામાં સમજી રહ્યા હતા, આ તો આવી ભાષા બોલે છે, આ તો કદી ઇંગ્લિશ બોલ્યો નથી, એ ભણવા ગયો નથી, કેવી રીતે આવી ભાષા બોલી રહ્યો છે? અને પ્રિયો, પોતપોતાની ભાષામાં બોલતા સાંભળ્યા. Hallelujah, hallelujah. અને એ દેવ આપણી સાથે છે વહાલાઓ. એ દેવનું સામર્થ દરેક સૂકી નદીઓને એ વહાલાઓ પાણી લાવવા માંગે છે આજે વહાલાઓ. દરેક ડ્રોપ જ્યારે આપણે શીખી ગયા વહાલાઓ, દરેક પવિત્ર આત્માનું સામર્થ એ તમારા હૃદયની અંદર આજે એ રિલીઝ થવા માંગે છે. હાલેલુયા. જ્યારે તમે તમારા હૃદયને સોંપી દેશો ત્યારે દેવ આ સમયે તમને ભરવા માટે રેડી છે. Hallelujah. Thank you Jesus. Hallelujah.